કોમનવેલ્થ ગેમ્સને યજમાની ગુજરાતને મળતા ખુશીની લહેર જોવા મળી રહી છે. અમદાવાદીઓએ ફટાકડા ફોડી, મીઠાઈઓ ખવડાવી ઉજવણી કરી છે. ઈશનપુરના આલોક બંગલો, પુષ્પક બંગલોના રહીશો દ્વારા ઉજવણી કરવામાં આવી છે. સેલિબ્રેશનમાં સ્થાનિક ધારાસભ્ય અને કોર્પોરેટર પણ જોડાય છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે પહેલાં તો મણિનગરના ધારાસભ્ય અમૂલ ભટ્ટ, તેમને સાંભળો.
અમુલભાઈ, કોમનવેલ્થ ગેમ ગુજરાતમાં, ખાસ કરીને અમદાવાદમાં રમાશે.
તારીખ 26મી એ ગુજરાત, ભારત અને અમદાવાદ માટે યાદગાર દિવસ સાબિત થયો છે. ગ્લાસગોમાં કોમનવેલ્થ સમિતિએ અમદાવાદને કોમનવેલ્થના યજમાન માટે પસંદ કર્યું છે, એ ગર્વની બાબત છે. આપણે સૌ જાણીએ છીએ તેમ નરેન્દ્રભાઈ દેશના યશસ્વી વડાપ્રધાન બન્યા અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી જ રમતગમતને પ્રોત્સાહન કરે તે માટે ખેલે ગુજરાત, રમશે ગુજરાત, ખેલ મહાકુંભ જેવી અનેક યોજનાઓ એમણે મૂકી. નારણપુરાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આનું આદર્શ ઉદાહરણ છે. Outdoor game, indoor game, aquatic games માટેની એની જે ફેસિલિટી છે એ દુનિયાના દેશોએ વખાણી છે. આજે મને અખબારના માધ્યમથી ખબર પડી કે વસ્ત્રાલનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ એટલું જ સુંદર થઈ રહ્યું છે ને આવા બીજા 5 સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું ગુજરાત સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને નક્કી કર્યું છે. તો મને વિશ્વાસ છે કે જે રીતનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમદાવાદમાં અને ગુજરાતમાં ડેવલપ થઈ રહ્યું છે, કોમનવેલ્થ અહીંયા સારી રીતે યોજાશે. હું આપના માધ્યમથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ, ગૃહમંત્રી અમિતભાઈ, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આપે સાંભળ્યા હતા અમૂલ ભટ્ટ, તેમના મામલે નિવેદન આપ્યું છે, જેમાં કોમનવેલ્થમાં વખતે ગુજરાતની જે યજમાની બની છે તે માટે ગર્વની લાગણી અનુભવી છે. સાથે જ અમદાવાદના પૂર્વ મેયર બીજલ પટેલ શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
બીજલબેન, કોમનવેલ્થ ગેમ અમદાવાદમાં કેટલો ખુશી?
ખૂબ ખુશીની વાત છે અને આપના માધ્યમથી હું ખૂબ ખૂબ અભિનંદન આપવા માગું છું દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, યુએચએમ મિનિસ્ટર અમિતભાઈ સર અને માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલને, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જ્યારે કાલે આ વસ્તુની જાહેરાત થઈ છે કે અમદાવાદને કોમનવેલ્થ ગેમ્સ માટે સિલેક્ટ કરવામાં આવ્યું છે, એક અમદાવાદી તરીકે, એક ગુજરાતી તરીકે ખૂબ ગર્વની વાત છે. અને આપના માધ્યમથી એવું જણાવવા માગું છું કે આવનાર દિવસોમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરથી માંડીને સ્પોર્ટ્સ સુધી દરેક વસ્તુમાં કંઈક નવું નજરાણું પીરસવામાં આવશે અને એ આપના માધ્યમથી અમદાવાદીઓને આપ બતાવશો એવી મારી આપને ખૂબ ખૂબ વિનંતી છે કે આપણે સૌ અમદાવાદી છીએ અને આપણા માટે ખૂબ ગર્વની વાત છે આ.
Thank you.
Thank you.
આપે સાંભળ્યા હતા અમદાવાદના પૂર્વ મેયર બીજલ પટેલ, તેમણે પણ આનંદ વ્યક્ત કર્યો છે અને આજે જે રીતે ઈશનપુર વિસ્તારમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી છે તે બાબતે તેમણે પ્રતિક્રિયા આપી છે. સાથે જ આ મામલે શંકર ચૌધરી શું કહી રહ્યા છે તેમને પણ સાંભળો.
આજે જે ઉજવણી થઈ રહી છે, લોકોમાં ખુશી જોવા મળી રહી છે.
આજે ગઈ રાતે કોમનવેલ્થ ગેમની 2030 જ્યારે ગુજરાતમાં રમાવા માટેની ભારત દેશની અંદર જ્યારે મંજૂરી મળી ત્યારે આખા ભારતનું નામ વિશ્વમાં એક મોટું થયું છે અને ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. અને એમાં અમદાવાદ શહેરના અંદર કોમનવેલ્થ ગેમ રમાવાની છે ત્યારે અમારી સોસાયટીના આલોક પુષ્પક નંદનવન પરિવારના સર્વે સભ્યોએ આનો આનંદ અને જે ઉત્સાહ હતો એના માટે ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું અને અહીંયા ટૂંકા સમયની અંદર પણ મોટી સંખ્યામાં આલોક પુષ્પક નંદનવન પરિવાર જોડાયો અને કોમનવેલ્થ ગેમ 2030 જે રમાવાની છે એમનો અમને ખૂબ આનંદ છે. હું દેશના વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમિતભાઈ શાહ ગૃહમંત્રી શ્રીને પણ અભિનંદન. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આપણે જેવી રીતે સાંભળ્યા ભારતીય જનતા પાર્ટીના નેતાઓને, ધારાસભ્યોને જે રીતે કોમનવેલ્થ ગેમ્સની યજમાનીને લઈને ગુજરાત તૈયાર છે ને હવે ઉજવણીના ભાગરૂપે અને આગામી દિવસોમાં જે યજમાની ટીમો આવવાની છે તેને લઈને થનગની રહ્યું છે. દર્શક મિત્રો, આવા વિડીયો જોવા માટે N Coverage news જોતા રહો.